જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આ છે લંડનનું વુલવિચનું શ્રી સ્વામિનારાયણ મંદિર. આજે હું તમને વિદેશમાં પણ કેવા સરસ મજાના મંદિરો છે અને જે આપણી સનાતન ધર્મની સંસ્કૃતિનું પોષણ અને જતન કરનારા છે, આજે એનું હું તમને દર્શન કરાવું છું. ઘણા એમ કહેતા હોય કે મંદિરની શું જરૂર છે, તો એના માટે આ વિડીયો છે. તો જુઓ આ વિડીયો, વિદેશમાં રહેતા લોકોને પણ આપણી સંસ્કૃતિ સાથે જોડવાનું અને હિન્દુ ધર્મને બચાવવાનું કેટલું જોરદાર કામ મંદિર દ્વારા થઈ રહ્યું છે. આ આપણે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છીએ, જે મંદિરની અંદર નિત્ય ભગવાનનું ભજન કીર્તન, આપણા ભારતીય લોકો અહીંયા નિત્ય ભગવાનની પૂજા પાઠ કરે છે. આ મંદિરમાં છે ઘનશ્યામ મહારાજ, જેના આપણને અત્યારે વાલા ભક્તજનો દર્શન થઈ રહ્યા છે. ત્યારબાદ આ મંદિરમાં આપણી સનાતન ધર્મ ધર્મના પોષણ માટેના તમામ દેવતાઓનું અહીંયા વાલા ભક્તજનો સ્થાપન છે. આ સુંદર મજાનું નયન રમ્ય આપણને આ મંદિરના દર્શન થઈ રહ્યા છે. આ છે હનુમાનજી મહારાજ, આ છે શ્રી રાધાકૃષ્ણ દેવ, વચમાં છે રાજાધિરાજ શ્રીજી મહારાજ, તેમજ આ બાજુ છે શ્રી નરનારાયણ દેવ અને અહીંયા બિરાજમાન છે સૂર્યનારાયણ દેવ. આપણા સનાતન ધર્મની અને વૈદિક પરંપરા અનુસાર વેદોએ માન્ય કરેલા દેવોનું જ્યાં સ્થાપન છે, એટલા માટે સ્વામિનારાયણ સંપ્રદાય એ વૈદિક છે. અહીંયા છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ, મા પાર્વતીની સાથે બિરાજમાન છે. તેમજ આ બહેનોના વિભાગનું મંદિર, જેમાં રાધાકૃષ્ણ દેવ, શ્રીજી મહારાજ અને શ્રી નરનારાયણ દેવ છે. અહીંયા તમામ દેવોની પૂજા છે. આ છે વિઘ્ન વિનાયક દેવ અને હવે આ છે આરતી. આ જુઓ, સવારમાં બધા ભક્તો ભેગા થઈ અને ભગવાનની સરસ મજાની આરતી કરી રહ્યા છે. આમ જુઓ તો આપણા દેશમાં પણ માણસોના અભાવે ઇલેક્ટ્રિક નગારાઓ આવી ગયા છે, પણ અહીંયા બધા ભક્તો ભેગા મળી જાતે જ ડંકાઓ અને નગારા વગાડી અને ભાવથી આરતી ઉતારી રહ્યા છે. ત્યારે આ જોઈ અને ખરેખર આપણને વાલા ભક્તજનો ખૂબ આનંદ થતો હોય છે.
વાલા ભક્તજનો, આ છે સુંદર મજાનું ઠાકોરજીનું રસોડું. જુઓ, અમારા વિનય સ્વામી પાકશાસ્ત્રી સરસ મજાની ઠાકોરજીની ભાવથી સુંદર મજાના મિષ્ટાનો અને પકવાનો બનાવી અને થાળ ભગવાનનો તૈયાર કર્યો છે અને હવે આ થાળ ભગવાનને જમાડવામાં આવશે. વાલા ભક્તો, હવે તમને બતાવું આ મંદિર દ્વારા ચાલતી સરસ મજાની ગુજરાતી મીડિયમ સ્કૂલ. ત્યાં સ્કૂલ તરફ તમને જોવા લઈ જાઉં છું. આની સિસ્ટમ અને આની જે સુવિધાઓ અને વ્યવસ્થાઓ છે એ આપને હું બતાવું. આપણા અહીંના જે દીકરા દીકરીઓ હોય એને મંદિર દ્વારા મંદિરથી ઉપરના ફ્લોરમાં સરસ મજાની ગુજરાતી શીખવાડવા માટેની સ્કૂલ બનાવવામાં આવી છે અને એ સ્કૂલની અંદર આપણા બાળકો જે હોય એને અહીંયા ગુજરાતી બોલતા, વાંચતા, લખતા શીખવાડવામાં આવે. આપણને ઇન્ડિયાવાળા લોકોને આપણી માતૃભાષા મૂકી અને ઇંગ્લિશ ભણવાનો બહુ શોખ હોય, પણ અહીંના જે ભક્તજનો હોય એ એમના દીકરાઓને આપણી જે ભારતની જે માતૃભાષા છે એ એનાથી વંચિત ન રહી જાય એટલે બાળકો માટે અહીંયા મંદિર દ્વારા જ સુંદર મજાની સ્કૂલ છે. આ સ્કૂલની વ્યવસ્થા છે. અહીંયા દર શનિવાર અને રવિવાર કહેતા અહીંયા શનિ રવિ જ્યારે સ્કૂલોમાં રજા હોય ત્યારે બે દિવસ એ બાળકોને અહીંયા ગુજરાતી શીખવાડવામાં આવે છે, જેથી એ બાળકો માતૃભાષાથી વંચિત ન રહી જાય. ખરેખર અહીંના જે ભક્તજનો છે એને ખરેખર આપણા દેશનું અને માતૃભાષાનું ખૂબ ગૌરવ છે, એટલે એ જ વસ્તુ એમના બાળકોને પણ શીખવાડે છે. વાલા ભક્તો, મંદિરની નીચે પણ બે ફ્લોર કહેતા બે માળ છે કે જ્યાં આપણા બધા ભક્તજનો હોય અને ગુજરાતના લોકો હોય એના માટે સુંદર મજાની વ્યવસ્થા છે. અહીંયા નીચે એક માળમાં વેડિંગ હોલ બનાવવામાં આવ્યો છે, જ્યાં આપણા ગુજરાતની લોકોની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ પ્રમાણે વિધિ સહિત અહીંયા અહીંના સમાજના લોકો બધાએ વિધિ વિધાનની સાથે લગ્ન કરાવી શકે અને આપણી સંસ્કૃતિનું આવી રીતે પણ મંદિર દ્વારા સરસ મજાનું જતન થયું છે. તેમ બાદ એનાથી પણ હજુ એક ફ્લોર નીચે સુંદર મજાનું હરિભક્તો માટેનું જમવા માટેનું ડાઇનિંગ હોલ છે કે જ્યાં પ્રસંગોપાત લગ્ન આદિક પ્રસંગો હોય ત્યારે એ નીચેના ફ્લોરની અંદર બધા બેસી અને શાંતિથી શુદ્ધ અને સાત્વિક એ ભોજન લઈ શકે. અહીંયા જે કંઈ પણ ભોજન બને છે એ પણ મંદિર દ્વારા શુદ્ધતાપૂર્ણ બને છે. બહારથી કોઈ પણ વસ્તુ લાવવા માટેની પરવાનગી નથી. અહીંયા જ ભગવાનને ધરાવેલું અને પ્રસાદીનું વસ્તુ બનાવવામાં આવે છે.
આ છે કિચન, જ્યાં બધા ભક્તજનો ભેગા મળી અને શુદ્ધતાથી રસોઈ બનાવે છે. વાલા ભક્તજનો, આ વિડીયો તમને જો ગમ્યો હોય અને તમને લાગતું હોય કે વિદેશની અંદર પણ ખરેખર મંદિર એ કેટલું બધું મહત્ત્વનું છે, તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સૌને ભાવથી જય સ્વામિનારાયણ.